હું વિચારતો કે આ માણા ડાયપણ કેટલું કરે અને કેટલોક ડાયો છે, પણ મારે તારા મગજનો ને તારો બેનો રિપોર્ટ મળ્યો કે તું કેટલો ને કેવો અને કઈ પ્રકારનો ડાયો છો. કારણ કે એક વખત તારા ઘરે લાવીને કાળિયાને હેર્યો અને લીલા બસુને તે પચીસો રૂપિયા જીતને અપાવ્યા. કારણ કે લીલા બસુ માતાજીના પાટ ઉપર હાથ મૂકીને સાડા ત્રણ દિવસનું ઓરડું બાંધ્યું, એટલે નક્કી કર્યું કે ભાઈ જો તારી દીકરીઓ લીધી હશે તો હું સાડા ત્રણ દી નહીં કાઢું. તો લીલા બસુએ પાટ માથે હાથ મૂક મૂકતા સાડા ત્રણ દી કાઢતા
જીતાડો.
છતાં ત્યાં જીતાડ્યો. પચીસો રૂપિયા પહેલાં કાળિયાને દંડ હરવીને પચીસો રૂપિયા લીલા બસુને અપાવ્યા જીતના. પાછો તે ફરી અગિયારસો રૂપિયા આપી. મારી નાત તો ખ્યાલ હોય ન ખ્યાલ હોય, ખબર હોય ન ખબર હોય, મારી નાત તો અજાણ હતી, તું જાણ હતો કે કાળું તળસી હારી ગયેલો છે ને એના પચીસો રૂપિયા એને ખાડું ખાધેલું છે. તો છતાં તે લીલા બસુને હેર્યો. મારી નાતનો ગુનો નથી, ગુનો તારો છે. તો એક કામ તે એ કર્યું, પહેલાં કાળું તળસીને હેર્યો, લીલા બસુને જીતાડ્યો. બીજી વખત તે પાછો લીલા બસુને અગિયારસો રૂપિયા પાછા આપીને લીલા બસુને હર્યો અને કાળું તુલસીને જીતાડ્યો. એટલે તારા આવા બધા સમાજની માલિપા બહુ અતિ ભયંકર ખરાબ વેર કરાવવાના, વિરોધ કરાવવાના, જીતેલા માણસ હોય બિચારા એને તારા પાછા ફરીને હેરવાના, આવો તારા કાળા કામ, હલકા કામ. રિપોર્ટ મેં ઘણા જોયા કે તું સમાજને ખોટી રીતે આવી બરબાદને જતશો ને વિરોધ વાંધાને વિખણ શિખણ તું સમાજને કરશો. બીજા નંબરમાં કે રતન પરની માલિપા પહેલાં તે હારે બેસીને હાર અપાવી અને પાછો તે જે હારી ગયો તો એને તે પાછા જીતાડ્યા, બે બાજુથી પૈસા તું ખાશો. ત્રીજા નંબરની માલિપા કે ઉમરાળા કેસુ નાનુને તે મદદને ટેકો આપ્યો, કાળુ તુલસીનો વ્યવહાર બંધ કરવામાં તે હા પાડી, સહી રાખી, મંજૂર રાખ્યો. તો કાળુ તુલસી કોઈ પેઢીએ ન આવતા છતાં ત્યાં પહેલાં કેસુ નાનુને તે ટેકો આપ્યો અને હા મંજૂરી રાખી. પછી અત્યારે હવે પાછો કોઈ પેઢીએ માણસ નથી કાળુ તુલસી આવતો, દિલીપ લાલા આવતો, તો એને પાછો જઈને કાળું તુલસીને તે વ્યવહાર ચાલુ કરાવ્યો અને એને મદદને ટેકો આપ્યો. એટલે તારે સમાજને કેટલા વેર કરાવવા છે?
કેટલા વિરોધ કરાવવા છે. અને તું બંને બાજુથી સહી કરશો, બંને બાજુ ડાકલું વગાડશો, બંને બાજુ પૈસા ખાશો.
તું ગેંડું તું ગેંડું ગળું લોટક્યો.
અને મને એવું હતું કે આ માણસ કંઈક સમાજનું ભલું કરશે, પણ નહીં, તું બહુ મોટા જબરદસ્ત વ્યવહાર કરાવીશો, વિરોધ કરાવીશો, સમાજને વિખણ શિખણ કરશો અને અન્યાય, ખૂબ ભયંકર અન્યાય તું કરશો. તો પેલા બોલતા શીખ, આમ વીડિયા ઉતાર તો બીજાને પૂછી પૂછીને આમ આમ જોઈને વીડિયા ઉતારશો. પોતાને બુદ્ધિ નથી એટલે, પોતાને પૂર્ણ સમજણ નથી એટલે તું આ બે બાજુ સહી કરશો સાબિત થાય છે કે તું જ્યાં જાય ના કરે તને પૂરું રિઝલ્ટ, પૂરો ન્યાય, પૂરેપૂરણ કાનૂન તું સમજી નથી શકતો. એ તારામાં જ્ઞાન નથી, તારામાં ભાન નથી. એટલે અત્યારે અમને એમ થયું કે આ વિડીયો મેં જોયો એટલે તું આમ જોઈને વિડીયો પૂછી પૂછીને વિડીયોમાં બોલ, આમ જોઈને પૂછી પૂછીને વિડીયોમાં બોલ. એટલે પ્રથમ પહેલાં તને આટો નથી, તને ભાન નથી, તારા સમાજમાં જવાય નહીં. તારા લક્ષણો ઉપર તું કોક બોલે ને કોક શીખવાડે ને પછી બોલી, તું સમાજનું શું ભલું કર, શું ન્યાય કર, તને કાનૂનની શું ખબર પડે? હું પૂછી પૂછીને આમ બોલતું તું મને વિડીયામાં,
એ કોણ પી
હે? અને મેં બોલતા બોલતા શીખ, મેં સહી કરી છે તો થાય કરી લેજો, મેં સહી કરી છે એમ બોલાય, એમ બોલાય. હે, મેં સહી કરી, કોકને પૂછી પૂછીને હું બોલતું તું? પેલા બોલતા શીખ, ન આવડતું હોય તો પછી પેલા કોકની પાસે ભણવા જવાય, કોકની પાસે શીખ્યા હોય, પછી વિડીયો ઉતારવા ઉતારો બનાવવાની શરૂઆત કરાય, એમને આમ ન બેસી જવાય. તો બીજા નંબર તારા લક્ષણ એ જોઈએ ને બીજા નંબર તું હાવ નાગું એટલે બુશેટ કાઢી, મર્યાદા વાળો હોય, ન્યા ન્યાધારી માણસ હોય, સમાજના લાયક માણસ હોય, બુશેટ કાઢીને વિડીયો ન ઉતારે.
દુર્યોધન બન્યો તું, દુર્યોધન બન્યો કે
તું છેલ્લી ક્વોલિટી નકટો માણા કહેવા, નાલાયક કહેવા, અધર્મી કહેવા, વક્રમી કહેવા, દુર્યોધન જેવો કહેવા.
તું દુર્યો. હા, હવે નપોતો થાય.
એટલે બુશેટ કાઢીને બોલી તું વિડીયો ઉતારી તેમ શું અહીંયા ફાટી પડશું? હે, ચાલો મને તારી જેવા નહીં જોઈએ વાઘરા, તારી જેવા નહીં ભાડ્યા ભાઈ. એટલે પાંખાળો પર ઉડણો ગરિમા જેનું ગામ, વર પેલા તોળને સડે એ કારીગરનું કામ. બાવસો ને ઝીણા આવા વિડીયા ઉતારીમાં મને એમ થાય કે આ ભાન વગરનું છે, કોકને પૂછીને વિડીયા ઉતારે છો અને બુશેટ કાઢીને વિડીયા, તું નાગું કહેવા, તું ન્યાયવટી ન કહેવા. મલાજો હોય, મર્યાદા હોય, જે માણસ ડાયો હોય, ધર્મ હોય, નીતિ હોય, જેની પાસે કાનૂન હોય, જાણતો હોય, જેને ડાયપણ હોય, જેને બુદ્ધિ બુદ્ધિશાળી હોય, એ મર્યાદા હોતે બેસીને વિડીયો ઉતારે. તારી જેમ લુગડા કાઢીને કપડાં કાઢી એટલે તું ડાયું છો કેમ? તને કાંઈ લાજ કે નાક કાન કે આબરૂ છે? તો હવે તું છે ને બોલ્યો છો ને, જેટલા ધામ બતાવ્યો છે ને સોગઠ બતાવી, ઉમરાળા બતાવ્યું, જુનાગઢ બતાવ્યું, તું ક્યારે આવશો? હવે છે ને તું ઝંપ ખાતો નહીં, પાછો વળતો નહીં, અમે આવવા તૈયાર છીએ અને અમે તારી વાટે બેઠા છીએ. તું હવે આપણી સમાજ લેવલના કાનૂનથી, ન્યાયથી આપણે ન્યાય કરવા માટે સર્વે સમાજને ભેગા થઈને આપણે ન્યાય કરવો છે. એક કે શું નાનું પહેલાંથી છેલ્લે સુધી વાત ગાયન પડી મૂકે અને એક વાત કાળું તલસી પહેલાંથી છેલ્લે સુધી વાત ગાયન પડી મૂકે, ન્યાય મારી નાત કરે, મારી મારી નાત એનો વજન કરીને મારી નાત ન્યાય ઉતારશે, આપણે ન્યાય મંજૂર રાખશું. ભાઈ બાવસન ઝીણા વાતું તો એમ થાય, આમ વાતું ન કરાય ભાઈ. ભલ ઘોડા ભલ વંકડા હલ બાંધ્યા હથિયાર, જાજી ફોજમાં જીકવા બાવસન ઝીણા મરવું એક જ વાર.